આજે ચૌદમી ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. જમો થાળ જીવન જવારી, ધોઉં કર ચરણ કરો ત્યારી. જમો થાળ જીવન જવારી, જમો થાળ જીવન જવારી. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી પોતાના ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજને માનસીમાં થાળ જમાડી રહ્યા છે અને તે પણ ચાર દિવસના ઉપવાસ પછી. ભૂખ પણ લાગી છે, તરસ પણ લાગી છે, થાક પણ લાગ્યો છે, શરીરમાં અશક્તિનો અનુભવ પણ થાય છે. આવા સમયની અંદર જ આપણો ભગવાનના પ્રત્યે કેવો પ્રેમ છે, કેવો ભાવ છે, કેવી ભક્તિ છે, એનું દર્શન થાય. શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું કે સમજણ આપતકાળે કળાય. આપણે આકંઠ ભોજન કરીને બેઠા હોઈએ ત્યારે તો કદાચ આપણાથી થાળ થાય, થાળ ગવાય પણ ખરો, પરંતુ આપણે ત્રણ ચાર દિવસના ભૂખ્યા હોઈએ તે સમયે ભગવાન યાદ આવે તો સમજવું કે ભક્તને ભગવાનમાં પ્રેમ છે. ઓગણીસો ને સિત્તેરની સાલમાં બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ પહેલી વખત લંડન પધાર્યા અને આફ્રિકાનું વિચરણ પૂરું કરીને લંડન પધારેલા. અને લંડનની અંદર ઠંડી કે આપણું કામ. આપણે સૌ કોઈ જાણીએ છીએ યોગીજી મહારાજને શરદીનો કોઠો. ઉનાળાના ધગધગતા તાપની અંદર પણ યોગી બાપા સભામાં પધારે ત્યારે કાન ટોપી પણ પહેરી હોય, ગાતરિયું બાંધ્યું હોય, એના ઉપર શાલ પણ ઓઢી હોય અને કદાચ બ્લેન્કેટ પણ ઓઢ્યો હોય, બાજુમાં સગડી પણ હોય. આવા શરદીના કોઠાવાળા સંતને પહેલી જ રાત્રે ઠંડી લાગી અને તે વખતે એમણે સેવામાં જે સંત હતા નિરંજન સ્વામી, એમને કહ્યું કે મને ઠંડી લાગે છે, કંઈક ઓઢાડો. નિરંજન સ્વામી કહ્યું, બાપા આપણને ગઈકાલે જ આફ્રિકાની અંદર એક હરિભક્તે આ ગરમ ગરમ બ્લેન્કેટ આપ્યો છે, એ ઓઢાડું છું. યોગી બાપા સફાળા સફામાં બેઠા થયા અને કહ્યું, ગુરુ, એ તાજે તાજો નવો નવો બ્લેન્કેટ એમનામ ન ઓઢાય. એ ઠાકોરજીને ધરીએ, ઠાકોરજીનો પ્રસાદીનો થાય, ઠાકોરજીને ધરાવીએ, ઠાકોરજીને ઓઢાડીએ, ત્યાર પછી વપરાય. રાતના એક બે વાગ્યાનો સમય હોય, ઠંડી કે મારું કામ હોય, ધ્રુજારી છૂટતી હોય, એવો પ્રકારનો ઠંડીનો માહોલ હોય, એ વખતે આપણને આપણા ઈષ્ટદેવ ભગવાન યાદ આવે તો સમજવું કે આપણને ભગવાનના માટે પ્રેમ છે. યોગી બાપાએ એ બ્લેન્કેટ વાપર્યો નહીં. બીજે દિવસે ઠાકોરજીને એના ઉપર પધરાવી, ઠાકોરજીનો પ્રસાદીનો કરીને ત્યાર પછી વાપરવાની શરૂઆત કરેલી. આ છે ભક્તિ, આ છે પ્રેમ. ઘણા ઘણા પ્રસંગોની અંદર મેં પ્રત્યક્ષપણે નિહાળ્યું છે કે યોગી બાપા સવારના સાડા દસ અગિયાર વાગે સભા મંડપમાં પત્ર લેખન કરતા હોય અને સેવક તે વખતે પાણીની તુંબડી લઈને પાણી પાવા માટે આવે. એ તુંબડી હાથમાં લેતા પહેલા યોગી બાપા કે, ગુરુ, ઠાકોરજીને ધરાવ્યો, જોજો બાપા અમને મારી ન નાખતા. ધરાવ્યા વગરનું જળ પણ સ્વીકારતા નહીં અને હાર પણ સ્વીકારતા નહીં. ઓળો હોય, ખારીસિંગ હોય, ચણા હોય, પ્રસાદ હોય, કંઈ પણ હોય, પહેલા ભગવાન અને પછી ભક્ત. એમ અહીંયા આગળ પણ ભોમાનંદ સ્વામી પોતાનો પ્રેમ પોતે બનાવેલા થાળની અંદર શબ્દે શબ્દની અંદર અભિવ્યક્ત કરે છે. ચડો કરો લાવું હું જળ જારી, એલાયચી લવિંગ સોપારી, પાન બીડી બનાવી સારી, જમો થાળ જીવન જમવારી. ભલે કદાચ નાનો એવો થાળ હોય અને એમાં છપ્પન પ્રકારના ભોગનું આ થાળમાં વર્ણન પણ કદાચ ન થયું હોય, તો પણ કહેવું હોય તો કહી શકાય કે ભૂમાનંદ સ્વામી મહારાજને છપ્પન પ્રકારના નહીં, અનંત પ્રકારના ભોજ્ય પદાર્થો અર્પણ કરીને ભગવાનને પ્રેમથી જમાડે છે. આગ્રહ કરી કરીને જમાડે છે. હાથ જોડી જોડીને વિનંતી કરે, મહારાજ આ શ્રીખંડ જમો, આ મગદળ લાડુ જમો, આ અડદિયા જમો, આ મેથી પાક જમો, આ ગુંદર પાક જમો. ઘણા ઘણા પ્રકારના વ્યંજનો અને મીઠાઈ અને ફરસાણના નામ લઈ લઈને ભૂમાનંદ સ્વામી મહારાજને જમાડવા માટે આગ્રહ કરે, મહારાજ કૃપા કરો, આપને ત્રણ ત્રણ દિવસના ઉપવાસ થયા છે, ત્રણ દિવસ સુધી આપને હું થાળ કરી શક્યો નથી, બહુ મારી મોટી ભૂલ છે. આ ભક્તપણું છે, આ પ્રેમ છે. ઓગણીસો ને ચુમ્મોતેરની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ પોતે યોગી બાપાના ધામમાં ગયા પછી પહેલી વિદેશ યાત્રાએ મુંબઈથી નાયરોબી જવા માટે નીકળ્યા અને કેટલાક કારણો વસાત ત્યાંની સરકારે પ્રમુખ સ્વામી મહારાજ અને સાથેના સંતો હરિભક્તોને આફ્રિકાની ધરતી ઉપર પ્લેનમાંથી ઉતરવા ન દીધા અને એના એ પ્લેનની અંદર પાછા વળાવ્યા. અને તે વખતે એમનું આવું અપમાન થયું છે, ઉતરવા નથી દીધા, એનો લેશ માત્ર પણ રંજ નથી. એમની આંખો ભીની હતી, એમનું હૃદય દ્રવિત હતું, રોમની રોમની અંદર દર્દ હતું. એક જ વિચાર ને એક જ સંકલ્પ ઘોળાયા કરતો હતો કે મહારાજને આજે આપણે ટાઈમસર થાળ ધરી ન શક્યા, મહારાજને આપણે લઈને ભૂખ્યા રહેવું પડ્યું. મુંબઈ એરપોર્ટ ઉપર ઉતર્યા પછી તરત જ ફોન કરીને ત્યાગવલ્લભ સ્વામી અને પૂજ્ય ઘનશ્યામ પ્રસાદ સ્વામીને કહ્યું કે હમણાં અમે આવીએ પહેલાં ઠાકોરજી ત્યાં પધારે છે, ઠાકોરજીને સ્નાન કરાવી અને ગરમા ગરમ શીરો, ભજીયા, પૂરી, સૂકી ભાજી બનાવીને પ્રેમથી પાંચ થાળનું ગાન કરીને જમાડજો.
બાપા પધાર્યા અને ત્યાર પછી સવારના સ્નાન કરી અને નીચે ગ્રાઉન્ડ ફ્લોરની અંદર આપણું હરિમંદિર હતું ત્યાં દર્શન કરવા માટે પધાર્યા. આ પ્રસંગનો હું સાક્ષી છું. મારી નજરે નિહાળેલો આ પ્રસંગ છે. અને પ્રમુખ સ્વામી મહારાજ સામાન્યતયા પાંચ પાંચ દંડવત પ્રણામ કરતા, પરંતુ તે દિવસે અગિયાર દંડવત. મેં સહજ પૂછ્યું, બાપા કેમ આજે આટલા બધા દંડવત વધારે? બાપા ગળગળા થયા હતા, એમની આંખોમાં અશ્રુ હતા. હાથ જોડીને મહારાજની વિનંતી કરી, મહારાજ અમારી ભૂલ થઈ છે, અમારો અપરાધ થયો છે, આપને સમયસર ગઈકાલે થાળ થયો નહીં, ભૂખ્યા રહેવું પડ્યું, માફ કરજો. મેં વળી ડાપણ કરીને કહ્યું, બાપા આમાં આપણી ક્યાં ભૂલ હતી? આપણને તો એવો જ પ્રકારનો આશય હતો કે અહીંયાથી આપણે નીકળ્યા અને સાડા ચાર કલાકની અંદર નાયરોબી ઉતરવાનું, ત્યાં થાળ તૈયાર હશે, ઠાકોરજીને થાળ ધરાવીશું. બાપાએ કહ્યું, નહીં, આપણી ભૂલ છે, આપણે મગજ છે, મોહનથાળ છે, કંઈક સૂકો નાસ્તો છે, એ ઠાકોરજીને ધરાવવા માટે સાથે લઈ લેવો જોઈએ. આ છે પ્રેમ. આવો પ્રેમ જ્યારે આપણા હૃદયમાં પ્રગટ થાય ત્યાર પછી સમજવો કે આપણા સાધનાની સમાપ્તિ થઈ. શ્રીજી મહારાજે એટલા માટે તો શિક્ષાપત્રીમાં કહ્યું, ગુણિનામ ગુણવત્તાયામ જ્ઞેયમ હેતત પરમ ફલમ કૃષ્ણે ભક્તિ સત્સંગો અન્યથા યાંતિ વિદોપ્યદઃ. કોઈ પણ સાધકના જીવનની અંદર ગુણ છે એ આવ્યા, એ સાર્થક ક્યારે કહેવાય કે જ્યારે એનામાં ભક્તિ આવે. ભક્તિ વગર અને સત્સંગ વગર ગમે તેવો વિદ્વાન હોય, જ્ઞાની હોય, ધ્યાની હોય, તપસ્વી હોય તો પણ અધોગતિને પામે છે. મહારાજે વચનામૃતમાં એ શબ્દો પણ વાપર્યા કે નારદજી જેવો ગુણવાન હોય, પરંતુ એના જીવનની અંદર ભગવાનની ભક્તિ ન હોય તો એ એમને નથી ગમતો. ભક્તિનો અતિ અપાર અતિ અપાર મહિમા છે. પ્રગટની ભક્તિ, ભગવાનના અન્વય સ્વરૂપ અને વ્યતિરેક સ્વરૂપની ભક્તિ, ભગવાનના પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપની ભક્તિ આપણા સૌના હૃદયની અંદર ઉત્તમ પ્રકારની પ્રગટ થાય એવી મહારાજ અને સ્વામીના ચરણકમળમાં પ્રાર્થના. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમશાસ્ત્રીના જય સ્વામિનારાયણ.